ગુડ મોર્નિંગ, જય માતાજી દર્શક મિત્રો. આજે આપણે છે હજૂર પેલેસ, પોરબંદરના જે મહારાણા હતા એમનો પેલેસ છે હજૂર પેલેસ. તો આપણે ત્યાં જવા અને જોવાનો મોકો મળ્યો છે. તો હું તમને આખો વ્યૂ બતાડી કે કઈ રીતના હજૂર પેલેસ છે. અને 1600 કરોડમાં સાંભળવામાં એવું કે એનો સોદો થઈ ગયો છે. તો આવવાના ભવિષ્યમાં 1થી 1.5 મહિનામાં જે આ હજૂર પેલેસ છે એ કદાચ ન પણ હોય. તો હું તમને અહીંથી લાઈવ બતાડીશ કે હજૂર પેલેસની આખી સીન સિનેરી કેવી છે. તો વ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી. તો આ છે હજૂર પેલેસ. તમે જોઈ શકો કે હજૂર પેલેસ એ કહેવાય કે નકશી, અને હું તમને બતાડું બાજુમાંથી, આ નકશી છે આખી. તો આ હજૂર પેલેસ છે, ઉપરના કાંગરા પડી ગયા છે અને અમુક પડે એવી વસ્તુ છે, તો આપણે નજીક બહુ નહીં જઈએ. પણ બહુ સરસ મજાની કોતરણી અને બહુ સરસ મજાનું કહેવાય કે રજવાડી લુક છે ને, રજવાડી તો રજવાડી જ કહેવાય. તો આવું લુક છે, તો ભવિષ્યમાં આ લુક રહે નહીં. હવે જૂનું જે કહેવાય કે હોટલ બોટલ આવી જાય, તો તમે પણ અહીંયા આવી અને ફોટોગ્રાફી કરી શકો છેલ્લા છેલ્લા 1.5થી 2 મહિનામાં. જય માતાજી.
પેલા ત્યાં હતું. બાપુ હતા ને એ ટાઈમમાં ત્યાં હતું. તો મોટે ભારે આગળ ત્યાં મોટો પરમ દિવસે ને દેખા 2 કલાક હો.
હે?
હવે ત્યારે પેલા એ થતું હોય.
બેઠક છે ને તણે?
ઘણા પછવાડે લેતો લગ્ન વાળા. મેં ભાઈ ન્યા લેવાની કાંઈ જરૂર એ તો ખંડેર છે તો હજી લેવાનું છે, એ જ લઈ લેવાનું.
ન્યા તો પૂરું થઈ ગયું.
તો આવો મોકો ન મળ્યો.
ન મળે, ન મળે. તમે યાર કયો રે અવરી કે અહીં હું સિંહનો શિકાર કર્યો હતો?
હે?
સિંહનો શિકાર કર્યો હતો?
હા, સિંહ શિકાર કરેલો હતો. સિંહ શિકાર મસાલો ભરેલો એ ટાઈમમાં વિચાર કરો, બે દીપડા. હા, એ દીપડા ઓલી બાજુ છે, આ સિંહ અહીંયા રાખ્યો.
એમ?
ને અહીંથી દાદરો છે શીશમનો ઉપર ચડવા માટે.
સારું, આવી ગયો એકલા. આ રહોડો હતો ને સામે.
હા.
ઝાડવા ઉગી ગયા પણ બધા એમાં.
હા, અરે ભાઈ, હે, એ આ લાઇબ્રેરી છે.
આ શું છે આ ગેટ? હા
આ તો એની વાત જ એને રહેવું જ નથી. આ તો આવી હતું બોમ્બેની પાલટી કેટલા કરોડ થઈ ગયા હતા રિપેરિંગ, બરાબર ને? તમને ધ્યાન હતું, બેંકના ચેરમેન હતા આપણા ઉદયભાન.
હા, ઉદયભાન.
ઉદયભાન બાપુ, આ બંગલો એનો અહીંથી બનાવ્યો બાપુ.
એમ?
એમાં રાજકારણ હતું, પચાસ પચે બોલાવી હતી.
હા,
હા, તમને ધ્યાન તો રાણાવાળો રસ્તો ન જતો ત્યાંથી આમ ખંભાળા બિલેશ્વર જતો.
આ બધા સામે મકાન બધા આપી દીધા ને હિંતે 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 હજારમાં.
હા, હે, હા, એ બધાને દઈ દીધા, આપી દીધા બધાને.
એ જેદી આપ્યા ને તેદી હું આવ્યો હતો, મંદિરે પ્રોગ્રામ હતો, રાજા રાણી બે આવ્યા હતા, મારા ફોટા છે.
હે, એમ? હા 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 હા, બાબા એમ છે. હા હા, હાજી છે, હાજી.
હા, તેથી ત્યાં કીધું કે ભાઈ તમે જે છે ને તમે વારી લેજો, વધતા નહીં એમાં આવી ગયા.
હા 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 હા,
કીધું હતું ને
હા, આગળ ન જતા, આગળ ન જતા.
આગળ છે એ રાખજો એ ગયા.
હા હા,
આખું તૂટી ફૂટી ગયું.
આ ઓલા પોસ્ટ જેવો છે, લઈ લ્યો લેવો હોય. બીજા છે ને ચિંતા નહીં. કેટલો ઉતારો.
ભલે ભલે રે આપણે
હા,
આ તો જો ઉપર
એ તૂટી ગયો, ચોમાસામાં આવેલો થઈ ગયો.
આ વાંસનું બનાવેલું છે જૂનું.
આ એનો રૂમ છે, એમાં જાજમ પાથરેલો ઉપર ઝુમર બુમર ને તમે જોવો તો કેમ થઈ જાય.
આમાં ઉપર ખુલ્લું છે બારીઓ.
હા, તો પેલા તમે હવે સારું થયું. હું કહું તો ભાઈ એક કોટિયા ભાઈ કરી તમારા જેવા જ છે અહીં.
હા, એ પેલા મિલિટરીના પોરા લાગતા.
અરે પેલા એની વાત છે.
જમાનો હતો ને બાકી.
હે, હા, એ ભલે એની વાત છે.
જમાનો જમાનો બધો હવે પૂરું.
એટલે હજુ ખાવાનું બાકી પોતે જમવા બે અહીંયા ઉપર.
હા, એ લઈ લે.
હું યાદી રહી.
હવે એક કામ કરો, અહીં અંદરથી ઉપર પગલી ચડો, કાચમાં લઈ લો. કાચમાં એને ખાણા રૂમ જોઈ લીધું, એ લઈ લેજો. વયા જાઓ ઉપર, વયા જાઓ ઉપર. લઈ લઈ કાચમાં બે
વાહ રે વાહ.
આપણા માણસ છે. જાડેજા પરિવાર બિરલા કોલોનીમાં પોતે ઓલામાં છે.
એને
વાત કરી.
મિત્રો, આ બધું જે કહેવામાં આવે છે કે રજવાડું અને આખું આ તમે બોર્ડર જોઈ શકો તો અહીંથી આખો રાજમહેલ છે અને અહીંયા જે કહેવાય કે ચોકીદાર અને મિલિટરીના પહેરા લાગતા અને પછી પોલીસની રીતના ધીરે ધીરે બધા લંડનને બહાર વયા ગયા અને કહેવાય કે આજે 350 કરોડમાં વેચાણ કરી અને બધા લોકો અટાણા બહાર વયા ગયા છે. તો આ એક ઇતિહાસ બની જાય અને આવો હજૂર પેલેસ તમને પાછો જોવા મળશે નહીં. તો વ્લોગમાં છેલ્લેથી બન્યા રહેજો અને કેવો લાગ્યું કમેન્ટમાં જરૂર બતાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા અવનવા વિડીયો જોવા મળે. તો જય માતાજી.